વેપારીને ડ્રગ્સ કેસમાં ફસાવવા ભૂતપૂર્વ ભાગીદારનું કાવતરું ધંધાકીય ભાગીદારી માંથી છૂટા થયા ની અદાવત રાખીને કારમાં ડ્રગ્સ મૂકીને વેપારીને ફસાવ્યો બે આરોપીની ધરપકડ સુરતની સિંગણપુર પોલીસે ત્રણ મહિના અગાઉ વાહન ચેકિંગ દરમિયાન ઓઇલના વેપારી અલ્પેશ મિયાણીની સાત પોઈન્ટ સત્તાસી લાખ રૂપિયાના ડ્રગ્સ સાથે ધરપકડ કરી હતી જોકે આ ઘટનાની તપાસમાં ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે વેપારીના જ ભૂતપૂર્વ બિઝનેસ પાર્ટનર ચિરાગ ગોટી અને તેના પરિવારે તેને ફસાવવા માટે આ કારમાં ડ્રગ્સ મૂકીને પ્રી પ્લાન કાવતરું રચ્યું હતું પોલીસે આ કેસમાં ચિરાગના ભાઈ નિરાંત ઉર્ફ લાલુ ગોટી અને ડ્રગ્સ સપ્લાયર મોહમ્મદ હમજા ઓર્ફ રિઝવાનની ધરપકડ કરીને બે દિવસના રિમાન્ડ મેળવ્યા છે આ સમગ્ર મામલે તપાસ એસીપી જડાર દેસાઈને સોંપવામાં આવી તપાસ શરૂ કરતા બહાર આવ્યું કે વેપારી અલ્પેશને તેના જ બિઝનેસમેન પાર્ટનર દ્વારા ખોટી રીતે ફસાવવામાં આવ્યા જોકે હાલ મુખ્ય આરોપી ચિરાગ ફરાર છે અને પોલીસ તપાસમાં નેપાળ હોવાનું જાણવા મળ્યું છે

અત્યારે જે અમારી તપાસમાં ખુલ્યું છે એ મુજબ નિરાત જ પહેલેથી છેલ્લે સુધી આ ગાડીમાં રહેલો છે ને થેલી લઈને જે જે તે વખતે બેઠેલો અને પાછળ મૂકેલી તો એ અને બીજા જે કોઈ રિસોર્સિસ અમને મળ્યા એના મુજબ નિરાત જે છે મુખ્ય પ્લાન્ટ કરનાર હોવાનું સાબિત થાય છે અલ્પેશ મિયાણી જે છે એનો અત્યારે જે પૂરતા પુરાવા એના વિરુદ્ધ ન મળે તો આગળ જતાં એ કદાચ આમાં એને વિરુદ્ધમાં કંઈ ન મળે તો એ છૂટી પણ જશે કેમરામેન ચેનલ વિરાણી સત વિશાલ શેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે